પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ઉનાળાની શરૂઆત થતાની સાથે જ દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ પીવાના પાણીના પોકારો સાંભળવા મળી રહ્યા છે. ત્યારે પંથકના ભાડિયા ગામ ખાતે છેલ્લા ચાર માસથી પીવાના પાણીની પારાયણ સર્જાતા ના છૂટકે મહિલાઓને પીવા માટેના પાણી મેળવવા રઝળપાટ કરવા પડી રહ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભાડિયા ગામ ખાતે દર ઉનાળે સર્જાતા પીવાના પાણીની પારાયણને લીધે પાણીના એક બેડા માટે ગામ લોકો વલખા મારવા પડે છે. ત્યારે ભાડિયા ગામે પીવાના પાણીની સમસ્યા સામે ઝઝૂમતા લોકો દ્વારા વિસ્તારના ધારાસભ્ય સહિત સ્થાનિક નેતાઓને અનેક વખત રજૂઆતો કરવા છતાં પાણીની સમસ્યાનું કાયમી ધોરણે નિરાકરણ નહીં લેવાતા ગ્રામજનોમાં રોષની લાગણી ઉદ્ભવવા પામી છે. ઉનાળામાં ભાડિયા ગામે લોકોને તળાવનું દૂષિત પાણી પીવા મજબૂર બનવું પડતું હોય તેવું દેખાઈ રહ્યું છે. તો બીજી તરફ રાધનપુર ખાતે પીવાના પાણીની સમસ્યા હલ કરવા કરોડોના ખર્ચે પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપ બનાવાયો છે, પરંતુ તેમ છતાં રાધનપુર વિસ્તારમાં જ પીવાના પાણીની બુમરાળ ઉઠી રહી છે. ત્યારે ગામમાં ચૂંટણી પ્રચાર માટે આવેલા પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર સમક્ષ ભાડિયા ગામના લોકોએ રજૂઆત કરતા ચંદનજી ઠાકોરે ગ્રામજનોને અપીલ કરતા જણાવ્યું હતું કે મને પાટણ લોકસભાની બેઠક પરથી સંસદ તરીકે ચૂંટીને લાવો, મારી પ્રથમ પ્રાયોરિટી આ વિસ્તારમાં પાણી પહોંચાડવાની રહેશે તેવી હૈયા ધારણા ગ્રામજનો સમક્ષ તેઓએ વ્યક્ત કરી હતી.
આજે મારો અગાઉ પણ બે દિવસ પહેલાં મારો રાધનપુર ખાતે ચૂંટણી પ્રવાસ હતો. આજે પણ ફરી મારો રાધનપુર ખાતે ચૂંટણી પ્રવાસ શરૂ કર્યો. આજે સવારે બે ચાર ગામો તાલુકા ડેલિગેટ લિસ્ટની મેં સીટ લીધી, એમાં ભાડિયા ગામનો પણ આજે ચૂંટણી પ્રવાસ હતો. ભાડિયા ગામના અનેક લોકો સમગ્ર ગામ ભેગું થઈને આજે એમની પોતાની એક જ વેદના હતી કે પાછલા ચાર મહિનાથી મારા ગામની અંદર ચંદનજીભાઈ પાણી આવતું નથી. અમે ચાલુ સાંસદને રજૂઆત કરી, કલેક્ટરને રજૂઆત કરી, ડીડીઓને રજૂઆત કરી, આખા ગામે ભેગા થઈને આજે વેદના જે પ્રમાણે ઠલવી છે એ ખરેખર આ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ક્યાંક ને ક્યાંક લોકોને પાણી પહોંચાડવામાં નિષ્ફળ નીવડી છે. આજે ચૂંટણી આવી એટલે વાયદા પરોપની રાજનીતિ કરે છે. આજે કેનાલનું પાણી, કેનાલ જાય છે, કેનાલનું પાણી રાધનપુરના છેવાડાના માનવી સુધી પહોંચાડી શક્યા નથી. જે કેનાલો કરી એ તૂટવાની અણી પર રોજબરોજ તૂટે. એક એક ગામમાં તો ઓગણીસ તેર વર્ષથી પાણીની કેનાલ બનાવી છે, પણ હજુ સુધી પાણી નાખવામાં નથી આવ્યું. સંપ બનાવ્યો એકસો સડત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે, શોભાના ગાંઠિયા જેવો સંપ આજે ઊભો છે, ડેમેજ થઈ ગયો છે. આ વિસ્તાર બિલકુલ ખોબે વહોડે રોઈ રહ્યો છે. આ વિસ્તારની બેન દીકરી પણ આજે આવા ધગધગતા તાપની અંદર, તમે જુઓ એનો video, એ ધગધગતા તાપની અંદર જે પ્રમાણે પાણી ઉપાડીને જે લાવે છે એ ખરેખર મને ખુદને દર્દ થાય છે કે આવી સરકાર તો એના કરતાં ના હોય એ સારી. મોટી મોટા વાતોના બળગા ફૂંકવાવાળી, જળ નળ સે જળની પાણીની વાત કરવાવાળી, વિધાનસભાના ફ્લોરની અંદર વાહવાહી કરવાવાળી, બધા જ નેતાઓ એમ કહે છે કે અમે સમગ્ર ગુજરાતમાં પાણી પાડ્યું અને ઠરાવો પસાર કરવામાં આવે નળથી જળ, તો મારા રાધનપુરને કેમ પાણી નહીં? કેટલાય વર્ષોથી પાણી, ધરોઈ ડેમનું પાણી તમે સાબરમતીમાં નાખી દો છો, કચ્છ મોકલી દો છો, તો મારા રાધનપુરને કેમ નહીં?
પ્રજા બિલકુલ ત્રાસીજી છે, પ્રજા પોકારી ગઈ છે, ત્રાસ પોકારી ગઈ છે, પાણીનો ત્રાસ પોકારી ગઈ છે. એટલે મારું આ આ આ જે હું વેદના જે સમજો છું, એટલે આ આ ખરેખર દયનીય વેદનાઓ છે. આપ પણ આપને વિનંતી કરું છું કે આપ આ ટીવી મીડિયાના માધ્યમથી લોકો સુધી સંદેશો પહોંચાડજો. અને આ ચૂંટણી આવી છે, આ ચૂંટણીનો જવાબ સાતમી તારીખે ખરેખર આપવો જોઈએ. હું આ વિસ્તારનું પાણી લાવવા માટે અર્થાત પ્રયત્નો કરીશ. જે ડીઆરડી શાખામાંથી જે નહેર દ્વારા જે પાઇપલાઇન અંદર જે પાણી નાખવાનું થશે એ પાણી નાખવાના પ્રયત્નો કરીશ. સંપ સારી ક્વોલિટીવાળો બનાવી નવો બનાવવાના પ્રયત્નો કરી. આ વિસ્તારને સૌથી પહેલાં સાંસદ બની તો સૌથી પહેલાંમાં પહેલી મારી પ્રાયોરિટી છે આ વિસ્તારના ગામડાના ઘર ઘર સુધી પાણી પહોંચાડવાની મારી પ્રાયોરિટી છે. એટલા માટે જે પ્રમાણે આજની સ્થિતિ છે એ દયનીય સ્થિતિ છે, મારાથી જોઈ જતી નથી. એટલા માટે આપ સૌને વિનંતી કરું છું કે આને ચૂંટણીઓનો અવસર છે, આ ચૂંટણીનો પર્વ છે, એટલે સાતમી તારીખે પંજાના નિશાન ઉપર વિજય બનાવજો. તમારો પાણીનો પ્રશ્ન હું હલ કરીશ.
દાદા.
પાણી આવતું નથી. અમે લવેજી ધારાસભ્યને રજૂઆત કરી, ભાવાજી મંત્રીને કરી, પોળાણા ભરતભાઈ ડેલિગેટને રજૂઆત કરી, ટીડિયા સાહેબને રજૂઆત કરી, તો પાણી આવતું નથી ચાર મહિના.